Panchmahal જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. હાલોલ, પાવાગઢ અને ઘોઘંબામાં માવઠું સર્જાયું છે. પૂર્વ વિસ્તારના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. છાંટા સાથે વરસી રહ્યો છે કમોસમી વરસાદ, ત્યારે ચોમાસા જેવા ઘનઘોર વાદળો સાથે જ વાતાવરણ ઠંડુગાર બની ગયું છે. જનજીવન માટે સર્જિત વાતાવરણને પગલે કઈ ઋતુએ કડવું મુશ્કેલ બન્યું છે, ત્યારે ત્રેવડી ઋતુની અસર વચ્ચે ખેડૂતો અને માંગલિક પ્રસંગોના આયોજકો હવે ચિંતિત બન્યા છે. તો પૂર્વ વિસ્તારમાં પણ અત્યારે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ ખાબકી રહ્યો છે. પંચમહાલ જિલ્લાની આ તસવીરો સામે આવી છે કે જ્યાં કમોસમી વરસાદ ખાબક્યો છે. માવઠું ત્રાટકતા ખેડૂતોમાં પણ ચિંતા ચિંતા સતાવી રહી છે, કારણ કે પાકમાં નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. તો પૂર્વ વિસ્તારમાં પણ અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. સંવાદદાતા રાજેશ જોડાઈ ગયા છે. રાજેશ, પંચમહાલ બહાર કયા પ્રકારનું વાતાવરણ?
પંચમહાલ જિલ્લામાં આજ આજની જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જે ચોમાસા જેવા હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિવિધ વિસ્તારોમાં હાલ પણ જે કમોસમી માવઠું છે તે વરસી રહ્યું છે, જેથી માંગલિક પ્રસંગના આયોજકો છે તે ચિંતિત બને છે, સાથે ખેડૂતો ચિંતિત બને છે. ખેડૂતોને જે ઊભો પાક છે તેમાં નુકસાન થવાની ભીતિ સેવી સેવાઈ રહી છે. સાથે જ જે ઘઉંનો પાક તૈયાર થઈ ગયો છે તેને પણ ભારે નુકસાન થવાની ભીતિ વચ્ચે ખેડૂતો ખૂબ જ ચિંતિત જોવા મળી રહ્યા છે. સાથે જ વાતાવરણ પણ હાલ કહી શકાતું નથી, ક્યારેક ઉનાળા જેવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે તો ક્યારેક ચોમાસા જેવું અને ક્યારેક ઠંડીનો પણ હાલ માહોલ જોવા મળી રહ્યો છે, જેથી જનજીવનને પણ અસર પહોંચવાની શક્યતાઓ છે.
જી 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 રાજેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આ તરફ વડોદરા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. વાઘોડિયા તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. માવઠું પડતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ખેતી પાકને વ્યાપક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો માવઠાને પગલે તાલુકાના રોડ રસ્તા ભીંજાઈ ગયા છે. બેવડી ઋતુ અનુભવાતા રોગચાળાની દહેશત પણ ફેલાઈ છે. તો એક તરફ ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, બીજી તરફ વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે રોગચાળો પણ વકરે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તો બીજી તરફ માવઠું પડવાને કારણે ખેડૂતો પણ ચિંતાતુર બન્યા છે. પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો વડોદરાના વાઘોડિયા પંથકના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વહેલી સવારથી જ એકાએક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. એક તરફ શિયાળાનો માહોલ અને બીજી તરફ જાણે ચોમાસું આવ્યું હોય તે પ્રકારના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે અત્યારે કઈ ઋતુ ગણવી તે પણ સવાલ ઉદ્ભવી રહ્યો છે. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, વડોદરામાં કેવું વાતાવરણ છે હાલ?
કરીએ તો વહેલી સવારથી જ વડોદરા શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ છે, પરંતુ સૌથી વધારે જો કોઈની ચિંતા વધી હોય તો જે ગ્રામ્ય પંથકના એટલે કે જે તાલુકાઓ છે ત્યાંના ખેડૂતોની ચિંતા વધી છે.
ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો વાઘોડિયા તાલુકા સહિતના કેટલાક તાલુકામાં જે વાતાવરણમાં પલટો છે તે અનુભવાયો છે અને વાઘોડિયા તાલુકામાં વરસાદ પણ પડ્યો છે. વરસાદ પડવાના કારણે જે ખેડૂતો છે તેઓ ચિંતામાં મુકાયા છે, કારણ કે ખેતી પાકને વ્યાપક નુકસાન થાય તેવી ભીતિ જે છે સેવાઈ રહી છે. વડોદરા શહેર અને જિલ્લા બંનેની વાત કરીએ તો રાત્રિના સમય દરમિયાન ઠંડીનું વાતાવરણ હોય છે, બપોરે અસહ્ય ગરમી પડે છે અને હવે વરસાદી માહોલ છે, જેના કારણે રોગચાળાની ભીતિ જે છે તે સેવાઈ રહી છે.
જી જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સુરત શહેરમાં પણ વહેલી સવારે કમોસમી વરસાદ ખાબક્યો. માવઠું થતા રસ્તા પર પાણી પાણી થઈ ગયું હતું. કમોસમી વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. ઉનાળાની શરૂઆતમાં જ માવઠું ત્રાટક્યું છે. તો અત્યારે સુરતની પણ આ તસવીરો સામે આવી છે કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. એક તરફ ઠંડીનો માહોલ અને બીજી તરફ વરસાદી માહોલ પણ જામ્યો છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો. માવઠાથી ઉભા પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં આજરોજ વહેલી સવારે અંકલેશ્વર હાંસોટ રોડ વિસ્તારમાં અચાનક કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદના કારણે સવારના સમયે રસ્તાઓ ભીના બન્યા હતા અને લોકોને પણ ગરમીમાંથી થોડી રાહત અનુભવાઈ હતી. પરંતુ કમોસમી વરસાદ ખેડૂતો માટે ચિંતાજનક બન્યો છે. ખાસ કરીને કપાસનો પાક લઈ રહેલા ખેડૂતોમાં નુકસાન જવાની ભીતિ ઊભી થઈ છે. આ વરસાદથી પાકની ગુણવત્તા તથા ઉત્પાદન ઉપર પ્રતિકૂળ અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂત વર્ગમાં નિરાશાનો માહોલ પણ જોવા મળી રહ્યો હતો. તો અંકલેશ્વરની આ તસવીરો સામે આવી છે કે જ્યાં વહેલી સવારે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો અને રોડ રસ્તા પણ ભીંજાયા હોય તે પ્રકારની તસવીરો સામે આવી છે. તો લોકોને ક્યાંક થોડી ગરમીમાંથી રાહત પ્રાપ્ત થઈ હતી, પરંતુ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે.